જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવશું પુડલા. પુડલા બનાવવા માટે એક વાટકો મેં ચણાનો લોટ લીધો છે. આદુ, મરચાં, લીલા લસણની પેસ્ટ લીધી છે. અડધી વાટકી મેં ફોદીનો લીધો છે અને એક વાટકી મેં ધાણા ભાજી ઝીણા સમારી લીધા છે. અડધી ચમચી હિંગ લીધી છે, અડધી ચમચી અજમા લીધા છે, અડધી ચમચી મેં હિંગ લીધી હિંગ લીધી છે અને એક વાટકી મેં ઝીણી બારીક સમારેલી ડુંગળી લીધી છે અને અડધી ચમચી મેં મરી પાવડર લીધો છે. હવે આપણે બેટર બનાવશું પુડલા માટેનું. પુડલા બનાવવા માટે મેં એક આ બાઉલ લીધું છે. બાઉલમાં આપણે ચણાનો લોટ પહેલાં નાખી દેશું. આ રીતના પુડલા બનાવતી એકદમ મસ્ત ક્રિસ્પી બને છે ને સોફ્ટ બને છે. ખાવાની તો ઓર જ મજા આવે છે. આપણે હિંગ નાખીશું અડધી ચમચી. હિંગથી સ્વાદ બહુ મસ્ત આવે છે, એટલા માટે હિંગ તો નાખવી પડે છે આમાં. અને સ્વાદ અનુસાર નિમક નાખશું. હવે આ બેટર આપણે તૈયાર કરીશું. પેલા બધું આ રીતના મિક્સ કરી લેશું, ત્યાર પછી જ આપણે પાણી ઉમેરીશું. ચણાનો લોટ ચાળીને જ લેવાનો છે, એટલે ગાંઠા એક પણ ન થાય. હવે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જાશું, બાંધતા જાશું. મેં એક કપ પાણી લીધું છે. એક હારે બાંધવાનું નથી, આપણે થોડું થોડું નાખીને બાંધશું એટલે ગાંઠા પણ નહીં થાય ને મસ્ત બંધાઈ જશે. આ રીતના બધું મિક્સ કરવાનું છે આપણે. આપણું બેટર એકદમ મસ્ત તૈયાર થઈ ગયું છે. જો જાડું હોય તો તમે થોડું પાણી નાખી શકો છો અને પતલું હોય તો તમે થોડો લોટ ઉમેરી શકો છો. આપણું બેટર મસ્ત બની ગયું છે. મેં આ એક કપના માપનો જગ છે એટલું પાણી નાખ્યું છે, એટલે મસ્ત થઈ ગયું છે. આ રીતના બનાવવાનું છે આપણે બેટર. બેટરને આપણે પંદરથી વીસ મિનિટ માટે ઢાંકીને રાખી દેશું. જો તમારી પાસે ટાઈમ ન હોય તો તમે દસ મિનિટ પણ ઢાંકીને રાખી શકશો. ત્યાર પછી આપણે બેટર ફૂલીને દડા જેવું થઈ જાય, મસ્ત બની જશે ને લોટમાં પાણી ચડી જાય મસ્ત. એટલા માટે આપણે દસ મિનિટ આપણે એને રેસ્ટ આપશું. આ રીતના ઢાંકીને આપણે દસ મિનિટ સુધી રહેવા દેશું.
આ રીતના બધું મિક્સ કરી લેશું આપણે. એકદમ ફેટી લેવાનું છે. તમે ફેટશો, જેમ ફેટશો તેમ પુડલો મસ્ત બનશે, એટલે એકદમ ફેટી ફેટવાનું છે આપણે આ રીતના. આ રીતના પુડલા તમે બનાવશો તો બાળકો નહીં ખાતા હોય તો પણ ખાશે. એકદમ મસ્ત બને છે પુડલા. મસ્ત ફેટાઈ ગયું છે. આ રીતના બનાવવાનું છે આપણે બેટર. હવે બેટરમાં આપણે ડુંગળી ઉમેરી દેશું. ડુંગળી મેં બનાવવા ટાઈમે જ ઉમેરું છું એટલે વાસ ન આવે. હવે એકદમ ફેટી લેશું આને પણ. આ રીતનું બેટર બનાવવાનું છે આપણે. આ રીતના બનાવવાથી એકદમ ક્રિસ્પી અને સોફ્ટ બનશે અને ખાવાની પણ મજા આવશે. મોઢામાં મેલતા જ પાણી થઈ જાય એવા મસ્ત બનશે સોફ્ટ. એક પેન ગરમ મૂકી દીધી, મેં સફેદ કપડું લીધું છે અને ઠંડી થઈ જાય, થોડી ટેમ્પરેચર ઘટી જાય એટલા માટે ભીના કપડાથી લૂછી લઉં છું. ત્યાર પછી આપણે ઓઇલ લગાડશું થોડું. ત્યાર પછી આપણું બેટર નાખીશું. ઉપરનું પડ એકદમ ડ્રાય થઈ જાય ત્યાર પછી આપણે પલટાવવાનું છે. થોડું થોડું ડ્રાય થવા લાગ્યું છે એટલે આપણે થોડું થોડું બે બે ટીપા જેટલું તેલ નાખી દેશું. હવે આપણે પલટાવી લેશું.
મસ્ત જાળીવાળા બન્યા છે. આ રીતના બનાવવાથી ખાવાની બાળકોને પણ બહુ મજા આવે છે અને ટેસ્ટ પણ બહુ મસ્ત આવે છે. તમે આમાં ફુદીનો કે તમે સ્કીપ કરી શકો છો. આપણો પુડલો એકદમ ક્રિસ્પી બનવા લાગ્યો છે. ફરી આપણે આ રીતના કપડાથી લૂછી લઈશું એટલે એનું ટેમ્પરેચર ઘટી જાય છે. ત્યાર પછી પાછું આપણે ખીરું નાખીશું. થોડું થોડું આપણે તેલ નાખીશું. હવે આપણે તેને પલટાવી લઈશું. ધીમી આંચ ઉપર ચોળવવાનો છે એટલે એકદમ ક્રિસ્પી બનશે આપણા પુડલા. જો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો. Thank you for watching guys. બન્યો છે ને મસ્ત, જોતા જ મોઢામાં પાણી આવી જાય એવો મસ્ત ક્રિસ્પી બન્યો છે. આપણો પુડલો તૈયાર થઈ ગયો છે. હવે આ રીતના બધા આપણે જોડવી લેશું. જોતા જ મોઢામાં પાણી આવી જાય એવા મસ્ત મજાના પુડલા બન્યા છે ને. આ રીતના બનાવવાથી એકદમ ક્રિસ્પી અને મસ્ત બને છે. ખાવાની પણ બહુ મજા આવે છે. નાના બાળકો પણ બહુ ખાય છે. આ રીતના એકવાર જરૂર ટ્રાય મારજો.